નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
સાબરકાંઠા તલોદથી સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના લવારી ગામના યુવાનનું વીજકરણથી મોત. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના લવારી ગામના યુવાનનું વીજ કરંટથી મોત. લવારી ગામના બાબુસિંહ અંદરસિંહ મકવાણા રખિયાલ યુજીવીસીએલમાં નોકરી કરતા હતા, ત્યારે વાવાઝોડાના કારણે અનેક થાંભલાઓ પડી ગયા હતા, તો તેનો રિપેરિંગ કામ કરવા ગયા હતા, ત્યાં જ તેમને વીજ કરંટ લાગતા સ્થળ પર જ મૃત્યુ પામ્યા હતા. વાત જાણતા લવારી ગામમાં શોકનું વાતાવરણ સર્જાયું હતું. બાબુસિંહને બે છોકરા અને એક છોકરી છે. જાણે આખું ગામ ગમગીનીમાં છવાઈ ગયું હતું. પરિવાર પણ ઓચિંતા આફત આવતા પરિવારજનોમાં દુઃખની લાગણી અનુભવી રહ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Prantij, Sabarkantha.